ગઈકાલે તો શાળામાં પણ રજા જાહેર કરી દેવામાં આવી હતી લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા સૂચના આપવામાં આવી હતી ત્યારે શુક્રવારે પણ એવી જ સ્થિતિ જોવા મળી રહી છે કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘો ધોધમાર વરસી રહ્યો છે મહત્વનું છે કે પૂર્વ મહારાષ્ટ્રમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો બીજી તરફ મુંબઈમાં વરસાદ વચ્ચે મરીન ડ્રાઇવ ઉપર હાઈ ટાઇડને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે

એમટી કુર્લા અને વાશી પનવેલ વચ્ચે ચલાવવામાં આવી હતી તો ચૌદ ફ્લાઇટને મુંબઈ એરપોર્ટ ઉપર ડાયવર્ટ કરવામાં આવી હતી જ્યારે સાત ફ્લાઇટ લેન્ડ થઈ શકી ન હતી અને બીજી વખત લેન્ડ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો